સમાચારોની શરૂઆત કરીએ, દારૂની શરતી છૂટ બાદ ગિફ્ટ સિટીનો માહોલ બદલાયો છે. ગિફ્ટ સિટીમાં પ્રોપર્ટી લેવા માટે લોકો પડાપડી કરી રહ્યા છે. દારૂની શરતી છૂટ અંગે અસમંજસમાં લોકો પડાપડી કરે છે અને ગેરસમજને લીધે સતત લોકો પૂછપરછ પણ કરી રહ્યા છે. શરતી છૂટ બાદ કેટલાક લેભાગુ તત્વો પણ હવે સક્રિય થઈ ગયા છે. મિલકત ખરીદો અને દારૂની પરમિટ મેળવો તેવી જાહેરાતો જોઈ લોકો ગેરમાર્ગે દોરાઈ રહ્યા છે. જો કે વાહિયાત જાહેરાતને લીધે ગિફ્ટ સિટીમાં રિયલ એસ્ટેટમાં પણ તેજી આવી છે. જો કે તેજીનો આ ફુગ્ગો સ્પષ્ટતા થતા જ ફૂટે તેવી પણ સંભાવનાઓ છે, કારણ કે સરકારની જાહેરાતોનો જાણી જોઈને ગેરફાયદો ઉઠાવાય છે. ગિફ્ટ સિટી ક્લબમાં મેમ્બરશીપ મેળવવા પણ દોડધામ મચી રહી છે. ગિફ્ટ સિટીમાં ક્લબમાં મેમ્બરશીપની ફી વધારવા પણ હિલચાલ છે. ગિફ્ટ સિટીમાં રહેણાંક મિલકતોના ભાવમાં પણ ખૂબ જ ઉછાળો આવ્યો છે. તો ગિફ્ટ સિટીમાં જ્યારથી સરકાર દ્વારા છૂટ આપવામાં આવી છે દારૂની, ત્યારબાદ હવે લોકો ગેરમાર્ગે દોરાઈ રહ્યા છે તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. તો આપણી સાથે આજ મુદ્દે એસોસિએટ એડિટર દીક્ષિત ઠકરાર જોડાઈ ગયા છે. દીક્ષિત, ગિફ્ટ સિટીનો માહોલ બદલાયો છે, ચિત્ર વિચિત્ર થઈ ગયું છે. જ્યારથી દારૂની છૂટ મળી છે લોકો ગેરમાર્ગે દોરાઈ રહ્યા છે અલગ અલગ જાહેરાતો જોઈને.
બિલકુલ ધ્રુવિસા, જ્યારથી એવી જાહેરાત થઈ છે કે ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ, તો જાણે ગુજરાતીઓએ ત્યાં ઇન્ક્વાયરી, ખાસ અમદાવાદ અને ગાંધીનગરમાં રહેતા લોકોએ ઇન્ક્વાયરી વધારી દીધી છે. આ તમામ લોકોને પણ એક એવા ગેરમાર્ગે દોરવામાં આવી રહ્યા છે કે જે તમે ત્યાં ફ્લેટ કો ઓફિસ લઈ લેશો તો તમને દારૂ પીવાની છૂટ મળી ગઈ, પરંતુ ખરેખર નથી. પરિપત્રનું ખોટી રીતે અર્થઘટન થઈ રહ્યું છે અને આ સમગ્ર મામલે આપણા સહયોગી બંકિમ પટેલે એક અહેવાલ પણ તૈયાર કર્યો અને કોણ દારૂ પી શકશે, કોણ નહીં પી શકે તેની સમગ્ર માહિતી આપણે સહયોગી બંકિમ પટેલ પાસેથી લેશું. બંકિમભાઈ, સતત બે દિવસથી એવી ઘટનાક્રમ બની છે કે લોકોને ક્યાંક એવું થઈ ગયું છે કે હવે ગોવા જવાની જરૂર નહીં પડે, દમણ જવાની જરૂર નહીં પડે, આબુની જરૂર નથી, ગિફ્ટ સિટી, આ રતનપુર પણ ગિફ્ટ સિટી પહોંચી ગયા એટલે દારૂની છૂટ.
રતનપુર નહીં.
હકીકત શું?
વાસ્તવિકતા એવી છે કે જે દારૂ પીવાની જે લોકોને છૂટ આપવામાં આવશે એવા લોકોને છૂટ આપવામાં આવશે કે જે લોકો એમના રાજ્યમાં અથવા એમના દેશમાં જ્યાં દારૂ બંધી નથી, એટલે વિદેશથી આવતા લોકો અથવા વિદેશના રહેતા લોકો જે અહીંયા કામ ધંધે અથવા વેપાર અર્થે અથવા તો પોતે માલિક છે અહીંયા ગિફ્ટ સિટીમાં કોઈ પ્રોપર્ટીના, એવા લોકો, અને જે અન્ય રાજ્યના લોકો પણ, એ અન્ય રાજ્યના લોકો પણ કયા કે જે રાજ્યમાં દારૂબંધી નથી એ લોકોને ટેમ્પરરી પરમિટ આપવામાં આવશે. આ ઉપરાંત જે ગિફ્ટ સિટીમાં કામ કરતા કર્મચારીઓ જે છે, માલિકો જે છે, જે પ્રોપર્ટીઓ ત્યાં છે, જેમની ઓફિસો છે, એમને એક એક્સેસ પરમિટ આપવામાં આવશે. અને આ તમામ જે પરમિટ આપવાની વિધિ છે એ તમામ દસ્તાવેજી પુરાવાઓ એમના લેવામાં આવશે અને ત્યારબાદ એમને આ પરમિટો આપવામાં આવશે. બીજી મહત્ત્વની વાત એ છે કે લોકો એવું સમજે છે કે ગિફ્ટ સિટી એટલે તે દારૂ પીવાનો પરવાનો. હવે વાત કરીએ વાઇન એન્ડ ડાઇન, જે પ્રેસ not જે રિલીઝ કરવામાં આવી હતી નશાબંધી નિયામકે, જે પ્રેસ not release કરી, વાઇન એન્ડ ડાઇન એટલે જે રેસ્ટોરન્ટ છે ત્યાં હાલમાં એક હોટલ અને એક ક્લબ છે.
એ જે હોટલ ને ક્લબ છે એની રેસ્ટોરન્ટ જે છે કે ત્યાં એ લોકો ભોજનની સાથે દારૂ પણ પીરસી શકશે. એટલે ત્યાં બોટલની અંદર તમને દારૂ નહીં મળે. જેમ કે હું રતનપુર જઉં છું, દીવ જઉં છું કે આબુ જઉં છું ને બોટલ લઉં છું, એ લઈને આવીને સાથે બેસીને પીવું. હા, એ રેસ્ટોરન્ટમાં તમને પેગ પેગ પેગના ફોર્મમાં એ દારૂ મળશે અને એ પણ તમને પરમિટ તમારી પાસે હશે, અધિકૃત પરમિટ હશે તો જ મળશે. હવે પછી આવનારા દિવસોમાં હવે ત્યાં હોટલ માલિકો અથવા રેસ્ટોરન્ટ માલિકો શું ગોલમાલ કરે છે એ કહેવું હાલ મુશ્કેલ છે, પરંતુ હાલનો જે જે
હાલ હાલ બંકિમ જે અર્થઘટન છે તે ક્યાંક તમે એક અહેવાલ પ્રસારિત કર્યો, તમે તે લોકો સાથે, બિલ્ડરો સાથે, તે લોકો સાથે વાતચીત પણ કરી. મારે મેમ્બરશીપ લેવા જવું છે અથવા તો મારે ત્યાં પ્રોપર્ટી લેવી છે તો અત્યારે લાલચ કેવી આપે છે લોકો?
હવે દીક્ષિત, પહેલાં તો વાત કરું કે આજે સવારે એક મારો મિત્ર જે છે કે અમદાવાદમાં ખૂબ સારું એનું ટ્રાવેલ એજન્ટ ટ્રાવેલ એજન્ટ છે, પોતે ટ્રાવેલ ઇન્ડસ્ટ્રીઝમાં બહુ મોટું નામ છે, હું નામ નથી કહેવા માંગતો. એનો મારા પર ફોન આવ્યો કે ગઈકાલે કે મને બીકે કહીને બોલાવે છે કે ફોન આવ્યો મારા ઉપર કે આ ક્લબની મેમ્બરશીપ માટે પડાપડી થઈ, લાઈનો લાગી છે. પછી એક બિલ્ડર ગ્રુપનું પણ મોટું ગ્રુપ છે અમદાવાદનું, ખૂબ મોટું ગ્રુપ છે, એની ઓફિસમાંથી પણ ફોન આવ્યો કે યાર બુકિંગોના આ બધું ચાલી રહ્યું છે આમ તેમ. તો આણે સ્પષ્ટ કીધું, એ સમજે છે કારણ કે ટ્રાવેલ ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલો વ્યક્તિ છે, એને ખબર છે કે લીકર પોલિસી શું હોય છે. એમ કંઈ વહેંચણી કરવા માટે કે એક એક એવો વિસ્તાર તો બનાવી દીધો કે જ્યાં અંદર જાઓ તમે દારૂ પી શકો, એને સમજ હતી. એણે કીધું કે તમે લોકો શા માટે કોઈને ગેરમાર્ગે દોરો છો આ રીતે, તમે સ્પષ્ટતા કરો છો તો કે યાર અમારો તો માલ વેચાય છે ને. એટલે એ પરથી મને આઈડિયા આવ્યો કે ચલો હું આ બિલ્ડરો અને જે ગિફ્ટ સિટી ક્લબ છે એનો સંપર્ક કરું અને ત્યાં હું એક ગ્રાહક તરીકે વાત કરું અને એમનો અભિપ્રાય જાણું કે લોકો શું કહે છે. ગિફ્ટ સિટી ક્લબમાં શરૂઆતમાં ફોન કર્યો તો ગિફ્ટ સિટી ક્લબમાં જે વાત કરવામાં આવી દીક્ષિત, એ જો ને તો વાળી વાત કરવામાં આવી. નવ્વાણું ટકા તમને કે આ મંજૂરી મળશે કે એમ ટૂંકમાં તમે કે અત્યારે અને અત્યારે સાત લાખ રૂપિયા મેમ્બરશીપની ફી છે, જાન્યુઆરીમાં દસ લાખ થઈ જશે કે પહેલાં તો ત્રણ લાખનો ભાવ વધારો દર બતાવીને દર્શાવે એટલે ડરાવવામાં આવે, એટલે કદાચ કે કોઈ લેવા ઈચ્છે છે તો વહેલી એ મેમ્બરશીપ લઈ લે. બીજી વાત એ કરી કે આજે મેં પૂછ્યું કે દારૂ પીવા મળશે, સીધી ને સટ વાત એમ તો કે દારૂ નવ્વાણું ટકા તો મળશે કે તમને, કે હજુ પોલિસી ડિક્લેર નથી થઈ પણ કે અમારા તમામ ગેસ્ટને પીરસી શકીશું કે.
સીધા ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન.
બિલકુલ. અને બિલ્ડરોની વાત કરીએ તો બે ત્રણ બિલ્ડરોની ઓફિસમાં ફોન કર્યા, એમાં તો એવી વાત આવી કે તમે અમારે ત્યાં પ્રોપર્ટી બુક કરાવો કોમર્શિયલ કે રેસિડેન્શિયલ કોઈ પણ, એટલે કે તમને પરમિટ મળી જશે કે ગિફ્ટ સિટીમાં સરકારે કીધું જ છે ને કે ગિફ્ટ સિટીમાં તમામને માલિકોને ને કર્મચારીઓને પરમિટ મળશે કે.
એટલે
એક સ્પષ્ટીકરણ જરૂરી છે, કારણ કે ખોટી રીતે અર્થઘટન સોશિયલ મીડિયાના માધ્યમથી પણ જોયો તો જબરજસ્ત એક અર્થઘટન ખોટી રીતે સરકારની જાહેરાતનું થઈ રહ્યું છે.
દીક્ષિત, આપણે તો સ્પષ્ટીકરણ કરીએ છીએ, અહીંયા દર્શકોને જણાવીએ છીએ કે આપ સમજો, જોઈ વિચારીને. હા, જો તમે પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટ કરવા માંગો છો અને કાલે ગિફ્ટ સિટી, નો ડાઉટ કે ગિફ્ટ સિટીમાં આવનાર દિવસોમાં એની મિલકતોના ભાવ પણ વધશે. સામાન્ય જગ્યાઓ પણ અમદાવાદ શહેરમાં પણ તમે આજે પ્રોપર્ટી લો છો તો બે વર્ષ પછી એમાં કિંમતમાં ભાવ વધે જ છે. નો ડાઉટ એક સારું ઇન્વેસ્ટમેન્ટ છે. પરંતુ આ જે દારૂની છૂટછાટના જે વાત કરીને જે પ્રોપર્ટી ગળામાં પહેરાવી દેવામાં આવે છે એ ખોટી છે. આપણું સ્પષ્ટીકરણ કરતાં હું એ માનું છું કે ગુજરાત સરકારે ખુદે સ્પષ્ટીકરણ કરવું જરૂરી છે. હજુ સુધી એ લોકોએ પ્રોપર જીઆર બહાર પાડ્યો નથી અને આ જીઆર બહાર નથી પાડ્યો એનો લાભ આ બિલ્ડરો લઈ રહ્યા છે. હવે સરકારના કેટલાક અધિકારીઓની બિલ્ડર સાથે સાંઠગાંઠ પણ હોઈ શકે છે કે ચલો તમારામાં તેજી લાવી દઈએ કે અમે તમારા ધંધામાં અત્યારે તેજી લાવી દઈએ કે આ દારૂની છૂટછાટને વાઇબ્રન્ટ ને આ બધું છે. અને બીજું, માર્ચ એન્ડિંગ પહેલાં સ્વાભાવિક છે કે મોટાભાગના લોકો પ્રોપર્ટીમાં એમના જે ફાઇનાન્શિયલ આખા વર્ષની જે આવક હોય છે એને સેટલમેન્ટ કરવા માટે ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે અને કદાચ આ એ દાવ પણ હોઈ શકે, અધિકારીઓએ અધિકારીઓ બિલ્ડર લોબી સાથે મળીને આ દાવ પણ રચ્યો હોય. પરંતુ આ સ્પષ્ટીકરણ હું ને દીક્ષિત કરે એના કરતાં સરકારે ખાસ કરવું જરૂરી છે કે ત્યાં કોને મળશે, કેવી રીતે મળશે. સરકારે પ્રેસ not આપી દીધી શુક્રવારે સાંજે કે ગિફ્ટ સિટીમાં દારૂની છૂટછાટ.
પણ કોણ દારૂ પીશે, કોણ નહીં પીવે, ક્યાંથી લાવશો, કઈ આપણે બોટલ વેચાશે કે નહીં, એવી કાંઈ સ્પષ્ટતા નહીં.
બિલકુલ. અને ટેકનિકલી એફએલ થ્રી પરવાનો, હવે એફએલ થ્રી પરમિટ કોને ખબર પડે ભાઈ? એફએલ થ્રી ફો એને એફએલનું ફૂલ ફોર્મે ખબર નથી કોઈને, ફોરેન લિકર થ્રી. હવે વાઇન ડાઇન એ મેં ખુદે રિસર્ચ કર્યું કે બીજા રાજ્યોમાં એફએલ થ્રી આપે છે, રેસ્ટોરન્ટ ને ક્લબમાં એફએલ થ્રી પરવાનો લેવાનો હોય છે. એક્સેસ પરમિટ, હવે એક્સેસ પરમિટ તો નામ જ પહેલી વાર આવ્યું. એક્સેસ પરમિટ શું છે, હવે કેવી રીતે બનાવશે, શું બનાવશે તો સરકાર જાણે અને નશાબંધી વિભાગ જાણે. બીજી વાત છે ટેમ્પરરી પરમિટ. હવે ટેમ્પરરી પરમિટ તો અત્યારે આપે જ છે. આપણી ઓફિસમાં સમજી લો કે કોઈ અન્ય રાજ્યમાંથી કોઈ અહીંયા આપણે અમદાવાદમાં કામ કરવા આવ્યું, ગુજરાતમાં કામ કરવા આવ્યું હોય અને આ એની આવવાની ટિકિટ અથવા તો ટ્રેનની, બસની અથવા તો બાય રોડ આવ્યો હોય તો ટોલ રસીદ એમ ટૂંકમાં એ આપે, પોતાનું આધાર કાર્ડ આપે, તો એને સાત દિવસની ટેમ્પરરી પરમિટ નશાબંધી વિભાગ આપે જ છે. એટલે વાત જે છે એ ટેકનિકલી કરવામાં આવી છે. હવે એ ખરેખર સરકારે આમાં ભૂલ કરી છે અથવા તો કે એક ગેરસમજ ઊભી થાય એની પાછળનું કોઈ ષડયંત્ર છે અત્યારે હાલમાં કહી શકાય એવું નથી.
બિલકુલ, આભાર બંકિમ. તો શા માટે કોઈ સ્પષ્ટીકરણ નથી થતું, જીઆર શું છે શું નહીં તે આવનારા દિવસોમાં ધ્રુવિશા ખબર પડશે. પરંતુ અત્યારે જબરજસ્ત લોકો છે તે ચર્ચા કરી રહ્યા છે કે ગિફ્ટ સિટીમાં મકાન ખરીદ્યું અથવા તો ઘર હશે તો દારૂ પીવું નિશ્ચિત, પરંતુ તેવું બિલકુલ નથી. અને વિધિવત રીતે આવનારા દિવસોમાં તેની એક પોલિસી છે, જીઆર છે તે બહાર આવશે, પરંતુ તે પહેલા અત્યારે ગેરમાર્ગે દોરવામાં આવી રહ્યા છે કે તમામ લોકોને દારૂની છૂટ છે, પરંતુ તેવું નથી. સરકારનો વિધિવત રીતે જીઆર આવ્યા બાદ જ તેનું સ્પષ્ટીકરણ થશે. પરંતુ અત્યારે તમે મકાન લેવા જાઓ છો કે કોઈ વાત કરવા જાઓ છો તો ત્યાંથી તેવું કહી દેવામાં આવે છે કે દારૂની છૂટ. પરંતુ Gujarat first.
સ્પષ્ટતા કરે છે કે તે તમામ લોકોને દારૂ પીવાની છૂટ નહીં મળે, તેનો જીઆર છે તે પણ બહાર આવશે.
જી દીક્ષિત, તમામ માહિતી બદલ આપનો આભાર.